ભેસ્તાન પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના રૂપિયા બાર લાખ અઠ્ઠાણું હજાર એંસીના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેર. ગઈ તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસ કલાક ત્રેવીસ ત્રીસથી તારીખ એક નવ બે હજાર પચીસના કલાક બે ત્રીસ વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન ભેસ્તાન ઓન રોયલ કાસ્ટલ રેસિડેન્સીની બાજુમાં ખુલ્લી જગ્યામાં આવેલ કાચા રસ્તા ઉપરથી ભેસ્તાન પોલીસે આરોપી અઝીમ રહીમ ઉમર શેખ નાએ પોતાના આર્થિક લાભ સારું વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટની કિંગફિશર સુપર સ્ટ્રોંગ પ્રીમિયમ બિયરના પાંચસો મિલીના ટીન નંગ બે હજાર છસો ચોસઠ, જેની કિંમત રૂપિયા પાંચ લાખ છ્યાસી હજાર એંસી તથા એક આઈશર ટેમ્પો, જેનો registration number D N zero nine five nine eight seven one, જેની કિંમત રૂપિયા સાત લાખ તથા બે મોબાઈલ ફોનની કિંમત રૂપિયા બાર હજાર મળી કુલ્લે કિંમત રૂપિયા બાર લાખ અઠ્ઠાણું હજાર એંસીની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી આરોપીઓ ઉત્તમ બંકીમકર, રઈશ ઉર્ફે ડબ્બુ ગનીભાઈ શેખ તેમજ આઈશર ટેમ્પોના ડ્રાઈવરને વોન્ટેડ જાહેર કરી ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ અને આગળની તપાસ ભેસ્તાન પોલીસ ચલાવી રહેલ.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.
આગામી આવનાર દિવાળીના તહેવાર અનુસંધાને વણ શોધાયેલ ગુનાઓ તથા નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે ઉપરી અધિકારીશ્રીઓ તરફથી મળેલ સૂચના અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વર્કઆઉટમાં હતી. દરમિયાન વાહન ચોરી સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રીની ટીમને હ્યુમન સોર્સિસના આધારે મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે ઉન સનામિલ પાસેથી આરોપી ઉત્તમ બંકિમકરને ઝડપી પાડી મજકૂર આરોપીને ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ હાથ ધરેલ છે.